छप्पन सात सात एक नव्याण बात बाई रुपये बावीस रुपये बावीसो रुपये साहब तबियत बरबर পঞ্চাত্তর আঠাতশ পঞ্চাশ পঞ্চাশ নবান্ন પલાસન પંચર બાવીસ એક રૂપિયા દોઢ રૂપિયા અઠાર બાર ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચોવીસ રૂપિયા સત્યાવીસ અઠાવીસ એકત્રીસ ત્રીસ એકતીસ ચાલીસ એક હજાર પંદર બાવન ત્રેપન સાઠ એકસઠ પચી છીએ માગો બાવીસ બાવીસ સત્તર એક દોન હજાર રૂપિયા એકવાર દોઢ હજાર રૂપિયા દોન વાર એક રૂપિયા દોઢ રૂપે એક રૂપે ચાર રૂપે પાંચ રૂપે

અધિકત 880 880 999 999 રૂપિયા 299 રૂપિયા 1 કિટી 2099 બી કાઈ 1299 રૂપિયા બચત કાય શાખ દરખાટ કાય રૂપિયા 50 વાર एक सौ बी बीका मीडियम आए का एक बत्तीस रुपए एक बत्तीस बीका <laughs> <laughs> <laughs>

અઠા એકવાર એકવીસ રૂપિયા બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા એકવાર બાવીસ રૂપિયા ત્રણ વાર અને બાવીસ રૂપિયા તીનવાર એ સ્થિતિ બાવીસ તો બાવીસ રી